જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. વર્ધમાન શક્રસ્તવનો આપણે સ્વાધ્યાય ચાલુ છે, જેમાં અરિહંત પરમાત્માના અત્યંત ભક્તિ ગર્ભિત, મંત્ર ગર્ભિત એવા 273 જેટલા વિશેષણો દ્વારા ઇન્દ્ર મહારાજા શક્રેન્દ્રે સુધર્મ આપણા સિદ્ધસેન દિવાકર સૂર્ય આચાર્ય ભગવંતને આપેલું આ સ્તોત્ર અથવા પ્રેરણા કરેલું આ સ્તોત્ર બહુ જ ખરેખર અદ્ભુત છે. એક એક વિશેષણ એમાંથી જેમ જેમ ચિંતન કરતા જઈએ નવા નવા ભાવો અંદરમાંથી નીકળતા આવે. તો એમાં ગઈકાલે આપણે ક્યાં સુધી પહોંચ્યા હતા? ઓમ નમો અર્હતે ભગવતે, બરોબર? અને પરમાત્માને આપણે પેલા બીજા પુસ્તકમાંથી પરમાત્માનેનો અર્થ જોયો હતો, ઉદયવલ્લભ સૂર્ય આચાર્ય ભગવાન. અને હવે આપણે ભક્તિ યોગાચાર્ય એવા કોણ? યશો વિજય સૂર્ય આચાર્ય ભગવાન. એમણે આ શક્રસ્તવનું જે આધ્યાત્મિક દ્રષ્ટિએ આખું વિવેચન કરેલું છે એનું આપણે અમૃત આચમન કરી રહ્યા છીએ. તો હવે એમણે પરમાત્મને આનું શું વિવેચન કર્યું છે એ તો આપણે જોઈ ગયા. હવે પરમ જ્યોતિ છે, ભગવાન કેવા છે? પરમ જ્યોતિ સ્વરૂપ છે. પ્રભુ છે પરમ જ્યોતિર્મય. એ જ્યોતિર્મયનું મિલન કઈ રીતે કરવું તેની મજાની રીત. આ મજા શબ્દ એનો સ્પેશિયલ છે એકદમ, કારણ અંદરમાં મજા મસ્તી માણી રહ્યા છે એટલે સહજપણે મજા શબ્દ નીકળી જાય છે. એની મજાની રીત મહોપાધ્યાય યશો વિજયજી મહારાજે બતાવી. શું કહ્યું સ્તવનમાં? જ્યોત સુજ્યોત મિલત જબ ધ્યાવે હોવત નહીં તબ ન્યારા. આગળ આવે. જ્યોત શું જ્યોત, પરમાત્માની જે જ્ઞાન જ્યોત છે એની સાથે આપણી થોડી ઘણી પણ પ્રગટ થયેલી જ્યોત એ મળી જાય તો ત્યારે ન્યારા એટલે પરમાત્માથી ભિન્નપણું ભાસે નહીં, જાણે આપણે પોતે પરમાત્મા છીએ એવો અનુભવ થવાની શરૂઆત થઈ જાય. જ્યોતિર્મયનું ધ્યાન જ્યોતિર્મય બનીને જ કરી શકાય. પરમાત્મા જે જ્યોતિર્મય છે એનું ધ્યાન ખરેખર આપણે પણ આ દેહ, સ્થૂળ દેહને ભૂલીને અંદર જ્યોતિર્મય કંઈક અંશે પણ બનીએ તો જ પરમાત્મા સાથે અભેદ મિલન થઈ શકે. સાધકે જ્યોતિર્મય બનવું જોઈએ. એક સંસ્કૃતમાં વાક્ય આવે છે, દેવો ભૂત્વા દેવમ યજેત. દેવ એટલે દેવાધિદેવ પરમાત્મા, એની યજ એટલે પૂજા કરવી. કેવી રીતે કરવી? પોતે દેવ બનીને, દેવ થઈને દેવની પૂજા કરી, એટલે આંશિક દેવપણું, આંશિક એવા ગુણો પ્રગટાવી આંશિક રીતે અરિહંત કે જીન બની અને આપણે અરિહંત કે જીનેશ્વર ભગવાનની પૂજા કે ભક્તિ કરવી. રાગ દ્વેષને ઓછા કરી, મંદ પાડી, કંઈક અંશે થોડીક વિતરાગતા પ્રગટાવી અને આપણે સંપૂર્ણ વિતરાગ અને ભગવાન બનવા માટે આપણે પછી એમનું ધ્યાન ધરવું કે ભક્તિ કરવી. શબ્દ પૌદ્ગલિક અને તેથી અજ્યોતિર્મય. આપણે શબ્દ બોલીએ છીએ એ પૂતગલનું, ભાષા વર્ગણાના પૂતગલના બનેલા છે, માટે તો એ શબ્દને રેકોર્ડિંગ થઈ શકે છે કે નહીં? શબ્દને ટેલિફોન વગેરે મોકલાવી શક્યા છે દૂર દૂર. તો એ શબ્દ એ પૂતગલ બધા ભાષા વર્ગણના સૂક્ષ્મ પૂતગલનું બનેલું છે, માટે એ જ્યોતિર્મય નહીં. જ્યોતિમાં કંઈ પૂતગલ ન હોય. અને વિચાર પણ એ જ સ્તર પર આવે. વિચાર જે છે એ પણ મનોવર્ગણાના પૂતગલ. આ વિશ્વમાં 8 પ્રકારની વર્ગણાઓ કહેવાય છે. વર્ગણા એટલે સૂક્ષ્મ પૂતગલોનો સમૂહ, જથ્થો. તો જેમ કે ઔદારિક વર્ગણા, આપણું શરીર બનેલું છે ઔદાર એટલે સ્થૂળ જાડા પૂતગલનું બનેલું ઔદારિક વર્ગણા. પછી દેવતા નારકીનું શરીર હોય, વૈક્રિય વર્ગણાના પૂતગલથી બનેલું હોય, એ સૂક્ષ્મ હોય ને આપણને આમ દેખાય નહીં નરી આંખે, એનું ડાયમેન્શન્સ આખું અલગ જ હોય. વૈક્રિય વર્ગણા. પછી આવે આહારક વર્ગણા. લબ્ધિધારી 14 પૂર્વધર મુનિઓ હોય ને, અને 14 પૂર્વનો સ્વાધ્યાય કરતાં કરતાં કંઈક મનમાં પ્રશ્ન જાગે તો એ પૂછવા માટે કેવલી ભગવંત પાસે ક્યાંય પણ દૂર વિચરતા હોય, હજારો ગાંવ દૂર પણ કદાચ વિચરતા હોય ને તીર્થંકર અથવા કેવલી ભગવાન, તો ત્યાં પોતાના ઔદારિક નહીં પણ આહારક શરીર બનાવે અને એની એટલી સ્પીડ હોય, આમ સેકન્ડોમાં ત્યાં પહોંચી જાય, પ્રશ્ન પૂછી જવાબ લઈને પાછું આવી જાય. વ્યાખ્યાન ચાલતું હોય અને ધારો કે પોતાની જ મનમાં કંઈ પ્રશ્ન થયો અથવા કોઈએ કંઈ પ્રશ્ન પૂછ્યો અને એનું સંતોષકારક સમાધાન નથી થતું અથવા એમાં કંઈ થોડોક ડાઉટ છે, તો એનો ખાતરી કરવા માટે કેવલી ભગવાન વિચરતા હોય જ્યાં સેંકડો હજારો ગાંવ દૂર ભલે, તો ત્યાં એ આહારક લબ્ધિધારી મુનિવર હોય 14 પૂર્વધર, એને જો બીજાને લબ્ધિ ન હોય, હા, અને એ શરીર લગભગ આટલું જ હોય, એક હાથ જેટલું નાનકડું અને અતિ સૂક્ષ્મ હોય, આ ભીંતમાંથી આરપાર પસાર થઈ જાય, કોઈ પર્વત પણ એને અટકાવી શકે નહીં એવું એની સ્થિતિ હોય. અને ઝડપ પણ એકદમ મનની જેમ સ્પીડમાં એકદમ એક બે સેકન્ડમાં તો ક્યાંય પહોંચી જાય. અને ત્યાં પ્રશ્ન પૂછી જવાબ, આ બધું વ્યાખ્યાન બોલવાનું ચાલુ પડ્યું હોય અને ઓલું સૂક્ષ્મ પ્રક્રિયા થઈ જાય અને તરત જ મન પાછું જવાબ લઈ આહારક શરીર અને આવી જાય અને એમને પાછું મૂળ શરીરમાં અંદર રહી જાય અને જવાબ મળી જાય એમને. તો એ એના પણ અલગ પૂતગલો આવે છે, એ એને કહેવાય આહારક વર્ગણાના પૂતગલો. તો ઔદારિક, વૈક્રિય, આહારક, પછી તૈજસ વર્ગણા, જેને આપણે જઠરાગ્નિ કહીએ. આપણા શરીરમાં જે 97.4 ડિગ્રી જેવું જે કંઈ ઉષ્ણતામાન ગરમી રહે છે ને, એ તૈજસ શરીરને કારણે. તેજોલેશિયા પણ એના કારણે જ એ નિર્મિત થઈ શકતી હોય છે. અને ખોરાકનું પાચન પણ એનાથી થાય. શરીરમાં ક્યારેક તાવ આવે ને ગરમી વધી જાય, ટેમ્પરેચર, એ બધું તૈજસ શરીરને કારણે થતું હોય છે. એના પાછા વળી સૂક્ષ્મ અલગ પૂતગલો હોય છે તૈજસ વર્ગણા. પછી કાર્મણ વર્ગણા, કાર્મણ વર્ગણા એટલે વચમાં તો શ્વાસોશ્વાસ, ભાષા, મન, અને સૌથી સૂક્ષ્મ છે કાર્મણ વર્ગણાના પૂતગલો. શ્વાસોશ્વાસ વર્ગણા, આપણે શ્વાસ લઈને મૂકીએ છીએ અને એમાંથી પ્રાણવાયુ શોષીને લોહીનું શુદ્ધિ વગેરે થાય છે. એ શ્વાસોશ્વાસ વર્ગણાના પૂતગલ પણ અલગ છે. ભાષા વર્ગણા આપણે બોલી શકીએ છીએ જેના કારણે એના પણ પૂતગલો અલગ છે. મનોવર્ગણા એ પણ પૌદ્ગલિક છે, એના પણ જીવ જે હોય એ મનોવર્ગણાના પૂતગલનું અવલંબન લઈ અને વિચાર કરી શકે છે. અસંગની પંચેન્દ્રિય અથવા એકેન્દ્રિય વિકલેન્દ્રિય જીવોમાં એવું વિશિષ્ટ મન નથી હોતું જેના કારણે એ મનોવર્ગણા પૂતગલને ખેંચીને વિચારો કરી શકે ભૂતકાળ કે ભવિષ્યકાળના. આપણે ભાગ્યશાળી છીએ, સંઘની પંચેન્દ્રિય પણ મળ્યું છે. આપણે વિચાર કરી શકીએ કે ભાઈ આત્માનું હિત શેમાં છે, અહિત શેમાં છે વગેરે વગેરે. કેટલા જીવોના અસંગ અનંત જીવોને મન જ નથી મળ્યું એકેન્દ્રિય વિકલેન્દ્રિયોને. તો એ મનોવર્ગણા પૂતગલ જો વિતરાગ પરમાત્મા કેવળ જ્ઞાની થાય એટલે પછી એને વિચારરૂપ ભાવ મન ન હોય, વિચાર કે વિકલ્પ તો હોય સવાલ જ નહીં, વિચાર ભૂતકાળ કે ભવિષ્યકાળનો કોઈ કહેતા કોઈ સૂક્ષ્મ કોઈ વિચાર ન હોય, એવું નિર્વિકલ્પ સહજ સ્થિતિ એમની હોય. છતાં પણ જ્યારે અનુત્તર વિમાનવાસી અથવા બાર બાર દેવલોકથી ઉપરના દેવો, એને તત્વચિંતન કરતાં કરતાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એ કલ્પાતીત છે, એટલે નીચે પૃથ્વી ઉપર ક્યારેય પણ આવે નહીં ભગવાનના સમાવેશમાં કે દેશના, એવો જ એના પ્રકારનો એનો આચાર છે. તો એ પ્રશ્ન ઉપસ્થિત થાય તો ત્યાં રહ્યા રહ્યા માત્ર મનથી પ્રશ્ન પૂછે ભગવાનને, અને ભગવાન કેવળ જ્ઞાન દ્વારા જાણતા હોય અને એનો જવાબ આપવા માટે માત્ર એ દ્રવ્ય મનોવર્ગણાના પૂતગલ એનું અવલંબન લઈ કરી અને મનથી એમને જવાબ આપી દે, અને એ નિર્મળ એવા અવધિ જ્ઞાનથી એ મનના વિચારોને પણ પકડી શકે અને એને એનો પ્રશ્નનો જવાબ મળી જાય. તો આ મનોવર્ગણાના પૂતગલ. હવે બાકી રહ્યો કાર્મણ વર્ગણાના પૂતગલ, એ સૌથી અતિ સૂક્ષ્મ હોય. કર્મનો કાચો માલ, કર્મ બંધાય છે ને, હે પેલા લોહા લોટના બને તો પેલા લોટ તો જોઈએ ને, પછી પાણી નાખીને એને કણેક બનાવો ને લુવા બનાવો વગેરે. તો એવી રીતે કર્મ વર્ગણા, કાર્મણ વર્ગણા કહેવાય. અને 14 રાજલોકમાં આ બધી વર્ગણાઓ વ્યાપ્ત છે, પણ એટલી સૂક્ષ્મ છે કે આપણી આંખ એને સીધી રીતે પકડી શકતી. માત્ર ઔદારિક જે કાંઈ દેખાય છે ઔદારિક વર્ગણાના પૂતગલો દેખાય છે, બાકીની 7 વર્ગણા એમાં પણ દરેકના બબ્બે ભેદ છે. એક ગ્રહણ કરવા યોગ્ય આત્મા ગ્રહણ કરી શકે ને એક છે અગ્રાહ્ય, જીવ ગ્રહણ ન કરી શકે, એટલી સૂક્ષ્મ પર છે. તો એ વિચાર પણ હે
તો એ અગ્રાહ્યનું શું?
કઈ નહીં, બસ એમ છે ભગવાને જ્ઞાનમાં જોયું ને આપણને બતાવ્યું છે, એનો કોઈ ઉપયોગ નથી, પણ છે કુદરતી. હા, અથવા કદાચ એ અગ્રાહ્ય હોય, પૂતગલમાં પરિવર્તન થયા કરતું હોય છે, ટ્રાન્સફોર્મેશન, એટલે અગ્રાહ્યમાંથી કદાચ ક્યારેક ગ્રાહ્ય રૂપે બને, પણ જ્યાં સુધી અગ્રાહ્ય જેવી હોય અતિ સૂક્ષ્મતમ, ત્યાં સુધી એ આત્મા પણ ગ્રહણ ન કરી શકે. તો વિચાર એ પણ એ જ સ્તર પર આવે, એટલે કે પૌદ્ગલિક હોવાથી જ્યોતિર્મય નથી, અજ્યોતિર્મય છે. પરમાત્મા જ્યોતિર્મય છે, તો એની અનુભૂતિ જ જ્યોતિર્મય છે. બરોબર? વિચાર.